જો પૂજાએ બધું વસ્તુ કાઢીને રાખ્યું. ને
હાલો વાવી દે બી હવે સાટા સાટા જાજા ખાસ
હર્ષિતભાઈ, હું ખાઉં છું?
શું ખાસ
જાય
શું ખાસ?
શ્રીખંડ કેતો જો.
અને પાણી તો આવ્યું જાય નદી ધીમું ધીમું થોડું પાણી તો વીયું જાય, પાણી ઉપાડી નહીં.
હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે સાડા અગિયાર ને પાંચ થઈ ગઈ છે ને આજ તો મોડું થઈ ગયું છે, કેમ કે રસોઈ બનાવવાની હજી બાકી છે. આજ તો સવારથી જ મોડું થઈ ગયું હતું ઘરનું કામમાં જ, કેમ કે સવારે બધા નાસ્તો કરીને સીધા વયા ગયા હતા વાડામાં. હું ને પૂજા અને બધાય ભાવેશભાઈ, મમ્મી ને પપ્પા ને બધાય નાસ્તો કરીને સીધા વયા ગયા હતા વાડામાં ધોરિયા કરવા, અને ઘરનું કામ બધું બાકી હતું. તો દસ વાગે ધોરિયાને એવું કરીને આવ્યા. અડધા કાલ કર્યા હતા અને અડધા આજે કર્યા, એટલે પાણી પાઈ દીધું અને વાવવાનું હજી બાકી છે. ધોરિયા કરીને પાઈ દીધા એટલે મોડું થઈ ગયું. વાડામાંથી આવ્યા પછી ઘરનું કામ કર્યું અને હવે રસોઈ બનાવશું. તો રસોઈમાં પૂજા ચૂલા ઉપર ગવારનું શાક બનાવે છે. એ વાડાનો જ ગવાર છે, મસ્ત. અમારા વાડાનો નહીં પણ બીજેથી આવ્યો છે, એટલે વાડાનો તાજો ગવાર છે સરસ. તો પૂજા કે ચૂલે બનાવી આજે દેશી ચૂલા ઉપર ગવારનું શાક બનાવી તપેલામાં તો બહુ મજા આવે કુકર કરતાં, એટલે ચૂલા ઉપર બનાવી છે. તો ચાલો હવે તમને બતાવું. જો પૂજાએ બધું વસ્તુ કાઢીને રાખ્યું. અને આજ તો વેલનાથ જયંતિ અને હનુમાન જયંતિ બે ભેગું છે, એટલે બધાને વેલનાથ જયંતિની ને હનુમાન જયંતિની હાર્દિક શુભકામના. આજે અમારા સંત શ્રી વેલનાથ બાપુની જન્મ જયંતિ છે. કેટલામી હશે એ તો ખબર નહીં કાપુ દે. તો અમારા ઠાકોર સમાજના સંત વેલનાથ બાપુની આજ જન્મ જયંતિ છે. અમારે કાલાવાડમાં શોભાયાત્રા નીકળતી, હવે બંધ થઈ ગઈ છે, બે ત્રણ વર્ષ થયા પહેલાં નીકળતી. તો એવું બધું ચાલે છે. અને હવે પૂજા શાક બનાવે છે, તો આપણે જોઈ લઈએ.
ગવાર એવો મસ્ત છે એટલે અમે આખો જ રાખ્યો છે, આખા ગવારનું બનાવવું છે.
આખો ગવાર એના રાખે.
હળદર ને મીઠું નાખીને હવે થોડીક વાર તેલમાં એમને ચડવા દઈએ એટલે ફટાફટ ચડી જાય. પછી મરચું નાખશું. ખાંડેલું મરચું એડ કરી દીધું.
અત્યારે જોતો જ જાઉં
શું?
હોય ને તો બે કિલો નહીં થઈ જાય.
હમ હમાઈ જાય.
એટલે કિલો લોટ લઈ લઈશ.
હમ
ક્યાં એક્સેસ ક્યાં?
હમ તીખું હોય તો જ મજા આવે. એ દુકાને સામાન લેવા ગયા છે તો પેલા તેડતા આવો વેન.
તો ક્યાં ભેગું થવાનું? એને ફોન કરી દે ને, લઈ આવે કિલો લોટ. ખોટા ઘડિયું કઢાવો કઢાવો થાકશે. આના સો રૂપિયા. ફોન કરી દે, લઈ લઈએ અહીંયાથી.
બસ ને મોટી વાત.
હમ બસ એવું તો
પાણી નાખીને ચડવા.
પાણી નાખીને ચડવા દે હવે.
બસ ને.
હમ તો અહીંયા ગવારનું શાક મૂકી દીધું છે ચડવા અને હવે પૂજા અહીંયા આવી રસોડામાં. હવે રસોડામાં બટેકાનું શાક બનાવે છે. તારા પપ્પા વહી ગયા બાબા.
અંદર હે. તો હવે પૂજા અહીંયા બટેકાનું શાક બનાવે છે ભાવેશભાઈ માટે, કેમ કે ભાવેશભાઈને ગવારનું શાક નથી ભાવતું કા, એટલે એને શું કીધું
શ્રીખંડ પૂરી બટેકાનું શાક.
ભાવેશભાઈ કે મારે શ્રીખંડ પૂરી અને બટેકાનું શાક.
એના માટે શ્રીખંડ પૂરી અને બટેકાનું શાક બનાવવાનું.
તો હાલો હવે પૂજા બટેકાનું શાક બનાવે છે અને પૂરી પછી બનાવશું અને શ્રીખંડ લઈ આવશે ભાવેશભાઈ.
પછી પૂરી. હમ
અને આપણા માટે ગવારનું શાક ને રોટલા, એટલે આજ તો બધાયનું અલગ અલગ ટેસ્ટ લેવાનો,
બે બે બધું ખાવાનું.
દેશી ને
થોડુંક દેશી, થોડુંક મીડિયમ દેશી.
વિદેશી. હા, તો આપણું ચૂલા ઉપર ગવારનું શાક મસ્ત બની ગયું છે અને હવે બધા જમી લઈ. પૂજા અહીંયા ગરમા ગરમ પૂરી બનાવે છે, ગરમીની ગરમીની ગરમા ગરમ પૂરી. અને અહીંયા બધા જમવા બેસી ગયા છે દેશીને.
હાલો વાવી જાય પી એક વાર.
હર્ષિતભાઈ, હું ખાઉં છો?
હવે હવે સાટા સાટા જાજા સાટા
શું ખાસ
શું ખાસ?
જાય ના બાપ.
શ્રીખંડ કેતો જો.
અને પાણી તો આવ્યું જાય નદી ધીમું ધીમું થોડું કાંઈ પાણી તો વીયું જાય, પાણી ઉપાધિ નહીં.
હવે પાણી ઉપાધિ ન કરવાની હોય.
હવે પાણી ઉપાધિ થઈ ગઈ ફૂલ, એટલે હવે પાણી ઉપાધિ નથી. પાણી તો થઈ જાય એટલે આડા ઓલા ખાટલા
હમ
હવે આખો દી મોટર વાહે રહેતા.
તો રેતા જ અડધી રાત સુધી ફુલારા ઉપાડતા વેલા
આ તો એક વારમાં પવાઈ જાય કા, પછી ઉપાધિ જ નહીં આખો દી કરે.
ઘડીક વારમાં આખો દી ઉપાધિ જ નહીં, એમ પવાઈ જાય. અને ઉપર છે ને આજી ફેરા તો ગુવાર વવાઈ ગયો હે,
હા,
હમ
નરકો આવે ને તો એમાંય કરી લેવા હે. નાના નાના બે ભાગ કરી અને આમથી ને આમથી જાય એટલે આમ ઢાર છે એટલે
હમ
આટલું બધું ખવાય?
એમાંય થઈ જાય કિયારા, ઉપાધિ જ નહીં.
આમ ખવાય? અંકિત ના ખાને તો એક મારું ઝાપટ હમણાં.
નક્ષિતને ખીજાણાય,
મોક નથી દેવું.
ખાવા દે ને.
એને એવું જ કરવું હોય, ખાવા ટાણે જ એવું કરે.
ઘરથી જ ના ખા.
તો ગાઈસ અત્યારે પોણા છ થઈ ગયા અને પૂજાએ નક્ષિત માટે અને વિયાન માટે પોટેટો ચિપ્સ બનાવી છે, તો એ બે ચિપ્સ ખાધી અને વેફર તૈરી છે બટેકાની.
પોતાનું બીજી વાર તો કે નહીં, એમાંથી મને આપો. મેં કીધું હવે બધી ભેગી થાય ને પછી જ દઉં, પાછો હારે ના રે દઉં પોરે.
બને હજી.
હમ
આ નક્ષિતભાઈ શું ખાય છે? મને આપો ને, મને આપો ને નક્ષિત, મને આપને.
તો કોઈ સંભાળ આવે જવાનું હોય કે નહીં?
અને અહીંયા ચિપ્સ બને છે હજી. અને મમ્મી પપ્પા અને ભાવેશભાઈ ગયા છે ઝીંઝુડા, મમ્મીના મામાના ઘરે માંડવો છે માતાજીનો ત્યાં. અને અમે બધા છીએ ઘરે, હું, પ્રકાશને પૂજા ત્રણ. તો હાલો હવે વાડામાં જવું છે, પણ એ પછી તો પેલા વેફર ખાઈ લઉં, પછી વાડામાં જાય. તો ગાઈસ અત્યારે સાત વાગી ગયા છે અને હું ને નાખી ગયા ગયા ત્રણેય આવી ગયા છીએ વાડામાં આટો મારવા. કા નાખશું? હાલો હાલ, હું ભેગું આવું. હાલ નો આવે હાલ ના. અને જો આ દારમાં નળી રાખી દીધી છે, મોટર ને બધું ચાલશે. રિયા ના કાં હાલી ગયો? જો જાતા નહીં કઈ. આમ આવો, આમ આવો, આમ આવો. બાપા જો એ પ્લેટ હલી ગઈ છે, પછી હરખી કરવી જોશે. તો અહીંયા જો મોટર ને ફિટિંગ કરી દીધું છે બધું, ખાલી મોટર ચાલી કરી એટલે સવારે પાણી પાઈ દીધું આખા વાડામાં. દોઢ બે કલાક સુધી મોટર ચાલેલી પણ પાણી ઘટ્યું નહીં, એટલે પાણી તો ફૂલ આવી ગયું છે. અને ઓલી જૂની પરમ દિવસે મોટર ચડાવી હતી ને એ પાછી કાઢીને અંદર ને અંદર ભરી ગઈ નવી જ મોટર, એટલે પાછી દઈ આવ્યા ને બીજી નવી લઈ આવ્યા છે. હાલ બેટા નીચે. અને અહીંયા જો બધે ધોરિયા કરીને પાણી પાઈ દીધું. ક્યારા નથી કર્યા, કેમ કે ક્યારા કરી તો ક્યારા આટલા પોળા થાય, આ વચ્ચે જગ્યા રહી એટલી, એટલે એમાં પાણી પહોંચે નહીં, બધે પૂરું ન પડે. આટલું દારનું પાણી છે તોય, એટલે બધે ધોરિયા કરી નાખ્યા છે કે ધોરિયામાં પાણી જવા દેવાનું ને એમાં વચ્ચે વાવી દેવાનું, એટલે બે સાઈડ વેલા ફેલાઈ જાય ગીસોડાના ને ગલકાના, એટલે ધોરિયા કરી નાખ્યા ઠેઠ લગી. ને આજ વાડામાં મોડા મોડા ચક્કર મારવા આવી, કેમ કે પાછળ ભાડે રહેવા આવ્યા એ બેન વાતું કરતા હતા તો વાતું કરવા ઊભા રહી ગયા, એટલે મોડું થઈ ગયું. તો પછી મેં કીધું લાવ હવે એક આટો વાડામાં મારી આવું અને બતાવી દઉં કે આવી રીતના ધોરિયા કર્યા. અને હવે કાલે કા પરમ દિવસે ગીસોડા, ગલકા અને ચોરા વાવવાનું કહેતા હતા મમ્મી, તો બધાય થઈને વાવી દેશું. શું કરવા માંડ્યા બે? પાણીની લાઈન દાટો છો? હા. અને જો રેલગાડી નીકળી એટલે ઘેટા બકરાનો વાઘ નીકળું. રોજ સવારને સાંજ નીકળે અહીંથી.
અને આજ કાંઈ રસોઈ બનાવવાની છે નહીં. પ્રકાશને ઢોસો ખાવો છે તો પૂજાને ઢોસો ખાવો છે અને મારે બપોરનું ચાલશે તો રસોઈ બનાવી નથી, એટલે કાંઈ ઉપાધિ નથી ને. એટલે વાડામાં મેં કીધું લાવ ચક્કર મારી આવું, નકર પછી રસોઈ બનાવત, તો રસોઈ બનાવવાની નથી. અને નક્ષિત વિયાનને મારવાથી વાહે થયો એટલે વિયાન ભાગ્યો. હાલો હવે ઘરે હાલો, હાલો ઘરે હાલો. જો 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 ભાગ્યો નક્ષિત વાહે થયો ચુનાયડું લઈને. અહીંયા મૂકી દો ભાઈ ચુનાયડા અહીંયા. તો હાલો હવે ઘરે જાય.
એમાં લઈ લે સામાન.
તો પ્રકાશ લઈ આવ્યા છે બે ઢોસા અને મંચુરિયન રાઈસ.
હું જોઈએ એના કરે તો આવ્યો
નક્ષિતને સોસ નાખવો, મંચુરિયન રાઈસમાં સોસ નાખો,
જોઈશે તો દાંત કાઢ, હરખા દાંત કાઢ. આપો આપો એમ કે તો આપો આપો એમ કે,
સોસ આપો એમ કે
એમ નહીં, જોરથી કે, બહુથી કે,
કે જોરથી કે.
સોસ આપો આપો ને એમ કે.
તમે એમ કીધું ને જોરથી કે, તો કે જોરથી કે, સોસ આપો તો કે સોસ આપો. એકલો તોડી નાખી જ.
તાર નાખો.
હમ પપ્પા ક્યાં? હમ
હા, તારા પપ્પા ક્યાં?
અલે આમ ઊભો પેલા ભેગા થતો પછી ના છોરાને ભેગા
હે નક્ષિત, તારા પપ્પા ક્યાં?
બે મિનિટ પછી. હાલ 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 નાખ દે. હા, લઈ લે, આને મજા આવે.
નક્ષિતને મજા આવે
ભાઈ ખા.
સોસ નાખવાની. જો હાલો, હવાની છાશ તો લઈ લે કે નથી ખાવી કોઈને?
લે, આમાં પાણી છે.
મેં હજી ભરીને મૂકી બપોર સાંજે.
ઉપર ઓલો હતો ને.
તો ગાય સવા નવ થઈ ગયા અને જમીન ફ્રી થઈ ગયા ને હવે વિયાન રખડી રખડીને હવે હોમવર્ક કરવા બેઠો છે. આખો દિવસ વયો ગયો પણ હોમવર્ક ન કર્યું. કા શું વિચાર કરસ? અને હવે હોમવર્ક કરવા બેઠો. શું આઈડિયા આવ્યો?
મને ખબર પડી ગઈ, તમે મોકલવાના જ છો.
કોને મોકલવાનું?
મેમને
હા તો હારા અક્ષરે હોમવર્ક કરવા માંડા.
કઈરા.
હા, સરસ અક્ષર કરજે, નાના કર, એવડા મોટા ન કરાય.
તો ગાઈસ, મમ્મી પપ્પાને ભાવેશભાઈની તો રોકાવાના છે આજે રાત્રે, સવારે આવશે એટલે. અને અમે બધા જમીન ફ્રી થઈ ગયા અને પિયાન હોમવર્ક કરવા અત્યારે બેઠો. આખો દિવસ સાયકલ હલાવીને બહાર રખડો અને હવે હોમવર્ક કરવા બેઠો છે. તો હાલો, ફટાફટ એનું હોમવર્ક કરાવી લો. તો ગાઈસ, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું.
હા, આપણા.
તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. Homework કરવા માંડે.
હાલો, કરવાનું કરવાનું કરવાનું.